જી, rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આગામી ખાસ જે કોવિડના કેસો છે એ વધવાની શક્યતા છે. આ ઉપરાંત rajkotમાં ગઈકાલે એક કેસ જે આવેલો છે એના અનુસંધાને વહેલા છે એ લોકોને માર્ગદર્શન મળી રહે એ માટે એક એડવાઇઝરી છે બહાર પાડવામાં આવી છે, જેમાં ખાસ કરીને લોકોને કોવિડના લક્ષણો શું છે, નવા વેરિયન્ટ વિશે થોડી માહિતી આપવામાં આવી છે. આ ઉપરાંત જે કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયર અને કોવિડના જે પ્રોટોકોલ્સ છે એનું પાલન થાય એ બાબતે લોકોને સમજાવવામાં આવ્યા છે. ખાસ કરીને કોરોનાના લક્ષણો વિશે લોકોને એ કહેવાનું છે કે આ નવા વેરિયન્ટ છે એ એક પ્રકારનું કોવિડ જે છે, કોવિડનો આપણે લાસ્ટ જે છે ઓમિક્રોન વેરિયન્ટ હતો, તો આ એનો જ એક સબ ટાઈપ છે. આ માત્ર મ્યુટેશન એટલે કે પોઈન્ટ મ્યુટેશનને કારણે કોવિડના જે વાયરસ છે એના દેખાવમાં અથવા એની મોર્ફોલોજીમાં થોડો પરિવર્તન થતો હોય છે, એના કારણે આ નવો વેરિયન્ટ છે એ આવેલો છે. ખાસ તો જે ગઈકાલે જે કેસ આવેલો છે એનું જીનોમ સિક્વન્સિંગ માટે આપણે સેમ્પલ છે એ ગાંધીનગર ખાતે મોકલાવી દેવામાં આવ્યું છે. એનું રિઝલ્ટ છે અંદાજે 10-15 દિવસ થતો હોય છે, ત્યારબાદ આપણને ખ્યાલ આવશે. પરંતુ હાલ જે છે એ નવો વેરિયન્ટ છે કે જૂનો એ સાઈડ ઉપર રાખતા આપણે કોવિડ અટકાયતી પગલાં માટેની કાર્યવાહી શરૂ કરેલ છે. તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે રેપિડ ટેસ્ટ ઉપરાંત આરટીપીસીઆર ટેસ્ટ છે એને છે એ શરૂ કરવા માટે અને એનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રહે. આ ઉપરાંત સબ એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે કે સારીના કેસો અને ઇન્ફ્લુએન્ઝા લાઇક સિમ્ટમ્સના કોઈપણ દર્દીઓ જણાય, આ ઉપરાંત ફ્લૂ લાઇક સિમ્ટમ હોય અને વાયરલ ઇન્ફેક્શન પણ હોય અને તાવ જે છે એ સામાન્ય દવાથી કંટ્રોલમાં ના આવતો હોય, આ સાથે સાથે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, માથામાં સિવિયર એટલે કે ખૂબ જ પ્રકારનો દુખાવો થતો હોય, આ ઉપરાંત શરીરમાં કળતર, ઝાડા ઉલટી અથવા પેટના દુખાવો વગેરે જેવા લક્ષણો છે એ એક સાથે જણાતા હોય તો આ કોવિડ હોવાની શક્યતા છે એ રહેલી છે. તો આવા લક્ષણો ધરાવતા લોકોએ તાત્કાલિક છે આરોગ્ય કેન્દ્ર ઉપર જઈને પોતાનો આરટીપીસીઆર અથવા કોવિડની જે રેપિડ એન્ટીજન ટેસ્ટ છે એ કરાવી શકાય છે. આ જે નવો વેરિયન્ટ છે એ આપણી જે જૂની જે કોવિડની જે આરટીપીસીઆર ટેસ્ટ ઉપરાંત રેપિડ ટેસ્ટમાં છે એ નિદાન થઈ શકે છે, એટલે બંને ટેસ્ટ છે આના માટે કરી શકાય છે, એમાં કોઈ વાંધો નથી. અને બંને ટેસ્ટ આ જે છે નવો વેરિયન્ટ હોય તો પણ આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ. આ ઉપરાંત લોકોએ શું શું કાળજી અને શું શું તકેદારી રાખવી એ બાબતે પણ આપણે rajkot મહાનગરપાલિકા દ્વારા સ્પષ્ટતા આપવામાં આવી છે. ખાસ બની શકે તો ઘરની બહાર નીકળતી વખતે કોઈપણ પ્રકારના બહારી કામ કરતી વખતે બહાર જવાનું થાય તો માસ્કનો ઉપયોગ છે હિતાવહ છે. ખાસ કરીને કોઈપણ વ્યક્તિ કે જેને શરદી, ઉધરસ અને તાવ છે એ વ્યક્તિ જો પોતે માસ્ક પહેરશે તો એ કોમ્યુનિટીમાં એટલે કે લોકોને જે એનું ટ્રાન્સમિશન છે અટકાવી શકાય છે. આ ઉપરાંત લોકો છે એ પોતે કોઈ પણ આવા લક્ષણો જણાય તો પોતાની જાતને ઓછામાં ઓછા 3થી 4 દિવસ આઇસોલેટ કરી દે. ગાઈડલાઇન મુજબ તો 7 દિવસ છે, પણ જ્યાં સુધી લક્ષણો છે એ હળવા ના થાય અથવા નહિવત ના જણાય ત્યાં સુધી વ્યક્તિએ પોતાની જાતને થોડા અલગ રાખવાનું છે, એટલે કે આઇસોલેટ રાખવાનું છે. આ ઉપરાંત લોકોએ છે અત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણીનું એટલે કે રોગપ્રતિકારક શક્તિ વધે એવા ફૂડ એટલે ખોરાકનું છે એ સેવન કરવાનું છે. ખાસ કરીને અત્યારે શિયાળાની ઋતુ છે તો લોકો આરોગ્યવર્ધક ચીકી અથવા હાઈ કેલરીવાળો ખોરાક લેતા હોય છે, તો એનું સેવન કરવું છે એ હિતાવહ છે. આ ઉપરાંત ઋતુગત ફળો છે એનું સેવન પણ કરવું જોઈએ. આ ઉપરાંત વિટામિન સી, વિટામિન એ અને ઝીંક જેવા તત્વોથી યુક્ત ખોરાક હોય એ લેવાનો આગ્રહ રાખવાનો એ ખાસ કરીને અત્યારના સમયમાં છે એ જરૂરિયાત છે. બની શકે તો વૃદ્ધો, માતા જે સગર્ભા માતાઓ અથવા ધાત્રી માતાઓ અથવા બાળકો છે એમને બિનજરૂરી છે એ બહાર જવાનું જોઈએ ટાળવું જોઈએ. ખાસ કરીને ભીડભાડવાળી અને ટોળાવાળી અથવા પબ્લિક ગેધરિંગવાળી જગ્યાએ છે એ જવાનું ટાળવું જોઈએ. અને સશક્ત ઘરના ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદયરોગ કે અન્ય કેન્સરની બીમારી અથવા કોઈપણ કિમોથેરાપી કે જેવી કોઈપણ રોગ પ્રતિકારક શક્તિ ડાઉન કરે એવી કોઈપણ દવાઓ શરૂ હોય તો એવા વ્યક્તિઓએ ખાસ કરીને હાલના સમયમાં છે એ થોડી તકેદારી રાખવી હિતાવહ છે. કારણ કે આ નવો વાયરસ છે, એના કેસીસ છે હજી આટલા બધા છે એ નોંધાયેલા નથી, એટલે એની આક્રમકતા શું છે, એની પ્રાણઘાતકતા છે કે નહીં એ હજી આપણે કહી ના શકીએ. તો આપણે માટે અત્યારે ડરવાની જરૂર નથી, પરંતુ 100% છે એ તકેદારી રાખવાની એ આવશ્યકતા છે અત્યારે. જી.